પાંચ પોઈન્ટ ત્રણ નો દાખલા નંબર સોળ, કે કોઈ એક શાળામાં વિદ્યાર્થીઓના સમગ્ર શૈક્ષણિક પ્રદર્શન માટે અપાતા સાત ઇનામો માટે કુલ સાતસો ની જોગવાઈ કરવામાં આવેલી છે. જો પ્રત્યેક ઇનામ એ આગળના ઇનામ કરતા કેટલું ઓછું હોય? તો કે વીસ ઓછું હોય, તો પ્રત્યેક ઇનામની રકમ છે. હવે અહીંયા આપણને એવું કીધું ભાઈ કે કોઈ એક શાળામાં વિદ્યાર્થીઓના સમગ્ર શૈક્ષણિક પ્રદર્શન માટે ટોટલ કુલ કેટલા ઇનામ આપવાની વાત છે ભાઈ? સાત ઇનામ. કેટલા ઇનામ? સાત ઇનામ. તો કુલ સાત ઇનામ માટે કેટલા રૂપિયા દેવાની વાત છે ભાઈ? સાતસો રૂપિયા. કેટલા રૂપિયા? સાતસો. એટલે કે આ મને એસ એન એટલે એસ સેવન, સાત પદોનો સરવાળો કેટલો આપેલો છે ભાઈ? સાતસો રૂપિયા આપેલો છે. કેટલો આપેલો છે? સાતસો રૂપિયા. મતલબ કે ભાઈ માની લો સાત જણા ઇનામ દીધા. કેટલા દીધા? એ સાતેય જણાના ઇનામના ટોટલ રૂપિયા કેટલા થયા? તો કે સાતસો રૂપિયા થયા. હવે પછી મને એક શરત આપી છે કે જો પ્રત્યેક ઇનામ આગળના ઇનામ કરતા વીસ ઓછું હોય, બરાબર? પ્રત્યેક ઇનામ એ આગળના ઇનામ કરતા વીસ રૂપિયા ઓછું હોય, એટલે સ્વાભાવિક વસ્તુ છે કે વીસ રૂપિયા ઓછું હોય એટલે વીસ ઓછું એટલે માઇનસ કહેવાય કે નહીં? તો મને ડી પણ આપેલા જ છે. ડી કેટલા આપ્યા? માઇનસ વીસ. કેટલા આપ્યા? માઇનસ વીસ. બરાબર? તો સમજો, આગળ પછી આપણે ટોટલ પ્રત્યેક ઇનામની રકમ ગોતવાની છે. તો આમાં આપણે જે મળશે એ હમણાં હું તમને ત્યારે વાત કરી, અત્યારે વાત નથી કરતો. અત્યારે આપણે એટલું યાદ રાખીએ તો ભાઈ મને એન બરાબર સાત આપ્યા છે, એસ એન આપેલા છે ને ડી પણ આપેલા છે. તો કઈ વસ્તુ ઘટે? એ મળી જાય મને. એ એ ગોતવો પડે ને પ્રથમ પદ, તો એ કોની મદદથી મળે? તો કે એસ એન બરાબર એન દ્વિતીયાંશ કૌંસમાં ટુ એ વત્તા n minus one into D. આનાથી મને એ ન મળી જાય? હાલો, એસ એન કેટલા આપ્યા? તો કે સાતસો. કેટલા આપ્યા? સાતસો. એન કેટલા આપ્યા? તો કે સાત ના છેદમાં બે આપેલા છે. એ આપણે ગોતવાના છે ભાઈ, વત્તા ના વત્તા. અને એન કેટલા આપ્યા? એન સાત માઇનસ એક અને ડી કેટલા આપ્યા? માઇનસ વીસ. કેટલા આપ્યા? માઇનસ. હાલો, બે ગુણા ભાગાકારમાં છે, આ બાજુ આવે તો ગુણાકારમાં ચૌદસો બરાબર સાત, આ ટુ એ ના ટુ એ, સાત માંથી એક ગયા તો છ, માઇનસ વીસ ના માઇનસ સાત ગુણાકારમાં આ બાજુ આવે તો તો ચૌદસો ને હું સાત વડે ભાગું તો જવાબ કેટલો આવશે? બસો બરાબર ટુ એ વત્તા ના વત્તા, બરાબર? અથવા તો ડાયરેક્ટ વત્તે ઓછે, અને અહીંયા હું ડાયરેક્ટ માઇનસ કેટલા લખી નાખું?
ઓછા.
એકસો ને વીસ. કેટલા લખી નાખું? એકસો ને વીસ લખી નાખું. હવે આ એકસો વીસ માઇનસ છે, આ બાજુ આવે તો તો બસો વત્તા કેવા થઈ ગયા? એકસો ને વીસ બરાબર ટુ એ. બસો માં એકસો વીસ નાખે તો ત્રણસો વીસ બરાબર ટુ એ. તો એ બરાબર ત્રણસો વીસ ને બે વડે ભાગું તો જવાબ કેટલો મળ્યો મને?
એકસો સાઠ.
જોવો એકસો સાઠ. કેટલો મળ્યો?
એકસો સાઠ.
તો આ મને પ્રથમ પદ મળ્યું. શું મળ્યું? હવે તો કે ભાઈ મને એવું કીધું છે કે જો પ્રત્યેક ઇનામની રકમ શોધો. ટોટલ ઇનામ કેટલા જણા મળ્યું હતું? સાત. તો ભાઈ પેલા નંબર વાળાને કેટલા રૂપિયા મળ્યા છે? એકસો સાઠ, બરાબર. આ પ્રથમ. હવે બીજું ઇનામ તો આનાથી વીસ રૂપિયા ઓછું હોય કે ન હોય? સ્વાભાવિક વસ્તુ છે, બીજા નંબર વીસ ઓછું તો એ કેટલું હશે? એકસો ને ચાલીસ. અને ત્રીજું ઇનામ એ અહીંયા ચોથું, પછી પાંચમું, છઠ્ઠું અને સાતમું. આ મુજબ એકસો ચાલીસ, પછી એકસો વીસ, પછી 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 પછી
સો એંસી. સાઠ. ચાલીસ.
સાતેયનો તમે સરવાળો કરશો તો જવાબ કેટલા મળશે તમને? સાતસો. કેટલા મળશે? સાતસો. હલો, ક્લિયર આવી સુધી ભાઈ? એટલું મગજમાં કે નહીં? બરાબર. આવો દાખલો હતો ભાઈ. ત્યારબાદ કોણ?
મોટરસાઇકલ લેવાનું.
ચલો દાખલા નંબર સત્તર માં ભાઈ, એક શાળામાં વિદ્યાર્થીઓ વાયુ પ્રદૂષણ ઓછું કરવા માટે શાળાની અંદર અને બહાર વૃક્ષો વાવવાનું વિચારે. એવું નક્કી કરાયું કે પ્રત્યેક ધોરણનો પ્રત્યેક વિભાગ, ખાસ યાદ રાખજો, પ્રત્યેક ધોરણ પ્રત્યેક વિભાગ તે જે ધોરણમાં ભણતા હોય તેટલા વૃક્ષ વાવશે. મતલબ કે ભાઈ પહેલા ધોરણ વાળા એક વૃક્ષ, બીજા ધોરણ વાળા બે વૃક્ષ, પાંચમા ધોરણ વાળા પાંચ વૃક્ષ, તમે દસમા ભણો દસમા ધોરણ વાળાને દસ વૃક્ષ. આ રીતના બરાબર છે આપણે વૃક્ષો વાવવાના છે. આમ ધોરણ એક્સ આઈ આઈ એટલે બાર સુધી ચાલે છે. કેટલા સુધી ચાલે છે? બાર ધોરણ સુધીના બધાને વૃક્ષો વાવવાના છે. એટલે લાસ્ટમાં એવું કીધું છે કે ભાઈ દરેક ધોરણમાં ત્રણ વિભાગ છે. માની લો તમે દસમા ભણો, તમારે ત્રણ ક્લાસ એ, બી અને સી. તો દસમા વાળા છે, ઓમ જોવા જઈએ તો દસ વૃક્ષ વાવે ને કે ત્રીસ વાવશે? હા, ત્રીસ વાવે કે ન વાવે? કેમ? તો કે ભાઈ દસમા વાળા એક ક્લાસ વાળા દસ વૃક્ષ વાવશે, તો એવા ત્રણ ક્લાસ છે તો ત્રીસ વાવે. માની લો નવમા વાળા છે, નવ તેરીને કેટલા વૃક્ષ વાવે? સત્યાવીસ. પેલા વાળા કેટલા વાવશે? તો કે ત્રણ. બીજા ધોરણ વાળા છ કે નવ?
નવ.
કેમ નવ?
બે તેરી છ ના
બે તેરી છ નો થાય ભાઈ? હે, છ વૃક્ષ વાવે. કેટલા આવે? છ. બરાબર. તો આ વિદ્યાર્થીઓ ટોટલ કેટલા વૃક્ષોનું વાવેતર કરશે? તો આપણને ખબર પડી ગઈ ભાઈ કે કઈ રીતના દાખલો થાય. તો આપણે ફોર એક્ઝામ્પલ એવું વિચારીએ કે ભાઈ ટોટલ બરાબર છે, ક્યાં છે? તો કે બાર ધોરણ સુધીના ક્લાસ. પેલા ધોરણ વાળા એક વૃક્ષ વાવે, હાલો બીજા ધોરણ વાળા બે વૃક્ષ વાવે, ત્રીજા ધોરણ વાળા ત્રણ વૃક્ષ વાવે. આ રીતના કેટલા ધોરણ છે ભાઈ? બારમા ધોરણ વાળા કેટલા વૃક્ષ વાવે? બાર વૃક્ષ વાવે. પરંતુ શરત એ છે, બરાબર, કે ભાઈ એક ધોરણમાં ત્રણ વિભાગ છે, તો આને ગુણ્યા હું ત્રણ કરું તો જવાબ કેટલો મળે? ત્રણ. આને ગુણ્યા ત્રણ કરું તો જવાબ કેટલો મળે? છ. આને ગુણ્યા ત્રણ કરું તો જવાબ કેટલો મળે? નવ. તો આ રીતે ને બાર ને હું ત્રણ વડે ગુણું તો જવાબ કેટલો મળે? છત્રીસ. આપણી સમાંતર શ્રેણી બની ગઈ. જો ત્રણ, છ, નવ અને આવી રીતના છત્રીસ. તો ટોટલ કેટલા વૃક્ષો આવે? તો ગમે એ રીતના દાખલો થાય. હવે અહીં મને એ કેટલા આપ્યા કયો જોઈ જરા. હવે ડી કેટલા આપ્યા? ડી એન કેટલા આપ્યા? એન એ જ જોવાનું છે. એન કેટલા આપ્યા? બાર. બાર ધોરણ છે ને ભાઈ, બાર મને નથી આપ્યા. એન બરાબર કેટલા આપ્યા? બાર આપ્યા. એસ એન ગોતવાના છે. અને અંતિમ પદે મને મળેલું છે, આ અંતિમ પદ જ કહેવાય કે નહીં? છત્રીસ. તો એસ એન બરાબર એન તૃતીયાંશ કૌંસમાં એ વત્તા એલ. હાલો એસ એન ના એસ એન, એન કેટલા મળ્યા ભાઈ? તો કે બાર ના છેદમાં બે, એ કેટલા મળ્યા? ત્રણ. અંતિમ પદ કેટલું મળ્યું? છત્રીસ. બાર ના અડધા છ, છત્રીસ માં ત્રણ નાખું તો ઓગણચાલીસ, છ નવા ચોપન નો ચોકડો વધી પડી પાંચ, છ તેરી અઢાર માં પાંચ નાખું તો ત્રેવીસ. તો ટોટલ કેટલા વૃક્ષો વાવશે ભાઈ? બસો ને ચોત્રીસ વૃક્ષો આ ધોરણ વાળા બધા કેટલા વૃક્ષો વાવશે? ક્લિયર? આવો દાખલો હતો, લખી નાખો.